દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. વહીવટી વોર્ડ નંબર 5માં સમાવિષ્ટ વાઘોડિયા રોડ રંગ વાટિકાની બાજુમાં આવેલા વલ્લભનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાની સમસ્યાઓ છે. આજે વિસ્તારના નાગરિકો વોર્ડ નંબર 5ના કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવાની ઓફિસ મહાવીર હોલ પાસે પહોંચી ગયા હતા અને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી. વોર્ડ 5ના કાઉન્સિલર પ્રફુલ્લાબેને મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ કામગીરી અંગે તેઓએ છેલ્લા ઘણા સમયથી કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી અને ગતરોજ તેઓએ સ્થાયી સમિતિમાં રજૂઆત કરતા કમિશનરે અધિકારીઓને પૂછતા તેઓ દ્વારા આ કામગીરી પૂર્ણ થઈ ગઈ હોવાનું જણાવ્યું હતું, પરંતુ આ કામગીરી અત્યાર સુધી બાકી હોવાનું સ્થળ પર જોતા સામે આવ્યું હતું. આ અંગે વિસ્તારના નાગરિકો અને વોર્ડ 5ના કાઉન્સિલર શું પ્રતિક્રિયા આપે છે, સાંભળો.
અમારે પાણીની લાઈન જે અત્યારે રોડ ડિલે થયા છે એના માટે અમારે આવવું પડ્યું. અમારા માટે પ્રફુલ્લબેને બહુ લડત લડી છે અને લગભગ પાણીની લાઈન માટે તો ખુશ્બુબેને 9/3નું મેં ફોર્મ ભરેલું છે. અમે જ્યારે બી જઈએ છીએ ત્યારે કે એ ફાઇલ ત્યાં જ પડી રહ્યો છે, ફાઇલ આગળ મોકલતા જ નતા. એના માટે બી પ્રફુલ્લબેને અમારા માટે લડત લડી અને આગળ મોકલી છે, પણ હજુ રોડનું કામ શરૂ થયું નથી, ખાલી ખોદકામ કરીને પડી રહ્યું છે.
કયો વિસ્તાર છે આપનો?
વલ્લભનગર સોસાયટી, બાપોદ, રંગવાટિકાની બાજુમાં.
કેટલા ટાઈમથી આ કામગીરી હાલમાં પેન્ડિંગ છે?
લગભગ એક વર્ષ થઈ ગયું.
આપનો?
એક વર્ષથી.
હા.
આ એક વર્ષથી તમે જ્યારે આજે રજૂઆત કરો તો પ્રફુલ્લાબેને તમે શું બાંયધરી આપવામાં આવી છે?
પ્રફુલ્લાબેને અમને બહુ સારી રીતે એ કર્યું અને એમને બાંયધરી આપી કે તમારું કામ હું કરીશ નાખીશ, તેની તમે ચિંતા ના કરતો. મારે આગળ જવાનું થશે તો હું આગળ પણ જઈશ, તમારા માટે લડત લડીને તમારું કામ 100% હું કરીશ.
બેનનું એવું કહેવું છે કે અધિકારી છે તેમના દ્વારા આગળ ફાઇલ મોકલવામાં નહીં આવી.
હા, તે અધિકારીઓએ ત્યાં ઓફિસમાં ફાઇલ મૂકી રાખી હતી અને આગળ મોકલી નથી.
જી, આપનો પરિચય?
જ્યારે બેને કહ્યું ત્યારે એ લોકોએ એનું પર નજર નાખીને એનું આગળ કાર્યવાહી કરી, પણ હજુ સુધી કામ પત્યું નથી.
જી, આપનો પરિચય, નામ?
પટેલ વિષ્ણુભાઈ લક્ષ્મીદાસ, વલ્લભનગર સોસાયટી પ્રમુખ શ્રી.
મારા વિસ્તારમાં વોર્ડ નંબર 5માં પૂર્વ વિસ્તારમાં મહાવીર હોલ પાસે મારું કાર્યાલય આવેલું છે. હવે મને પાર્ટીએ ચૂંટીને કોર્પોરેટર બનાવી છે અને પબ્લિકે બી મને મત આપીને જીતાડી છે, તો મારી ફરજ આવે છે કે હું એમનું કામ કરું અને મને કામ કરવામાં બહુ જ રસ છે. પણ અત્યારે હું કામગીરી જેવી રીતના કરું છું એ બહુ જ આમ બધા બહુને નડે છે, પણ મને એવું છે કે હું ના, મને કામ જ કરવું છે. મેં એક વર્ષથી વોર્ડમાં સૂચન લખીને આપેલું હતું અને કમિશનરને સાહેબને કીધું કે આ ફાઇલ આ લોકો બનાવતા નથી, ખોઈ નાખે છે, મારા સૂચન ફાઇલો બંને બધું જ ખોઈ નાખે છે. તો મેં એમને એવું કીધું કે ભાઈ મારું આનું નિર્ણય લઈ આવો કંઈ બી કરીને. પણ હા બેન લઈ આવીશું. તો મેં કહ્યું ખુશ્બુ પ્રજાપતિની બદલી કરવાનું લખીને આપ્યું છે, તો કે હા બેન કરીએ છીએ કે પછી 2-3 વાર કીધું કરીએ કરીએ કરીએ, પછી કે હવે નહીં થાય. કંઈ વાંધો નહીં, ના થાય તો, પણ મેં કહ્યું આનું નિવારણ લઈ આવો. તો કે બેન હમણાં અત્યારે આપણે પછી જોઈએ છે. હવે પરમ દિવસે સ્ટેન્ડિંગ ચાલતી હતી ત્યારે મને બોલાવી, તો મેં કહ્યું સારું વાંધો નહીં ચલો. મેં કમિશનર સાહેબને કીધું, મેં કહ્યું આનું શું નિર્ણય?
તો કમિશનર સાહેબે અધિકારીને પૂછ્યું કે આ કામ, તો કે એ કામ તો સાહેબ થઈ ગયું છે. તો કમિશનર સાહેબ એવું કહે છે કે બેન, કામ તો થઈ ગયું છે, પણ સૂચન આપીએ, ફાઇલ બને, 10 80 20ની ફાઇલ ગ્રાન્ટની ફાઇલ હતી, તો ક્યારે ગ્રાન્ટમાં જાય ને ક્યારે કામગીરી થાય? એક વર્ષ થઈ ગયું તો એ કમિશનર સાહેબ મને જવાબ એવો આપે છે કે કામ થઈ ગયું છે. કામ થઈ ગયું એવું નહીં, પણ તમે અધિકારીને પૂછો તો ખરા કે આટલા ટાઈમ કેમ મૂકી રાખી ફાઇલ? એ બધું તો એક બાજુની વાત છે. પછી શીતલભાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, એમને પૂછ્યું અધિકારીને કે ભાઈ, આટલા મહિના કેમ તે ફાઇલ મૂકી રાખી? તો એને બોલતા બંધ કરી દીધા કમિશનર સાહેબે. કમિશનર સાહેબ કે બેન, કામ થઈ ગયું છે ને, કે હવે રહેવા દો. એટલે આડાઅવળો જવાબ આપતા હતા મને. પણ હું જનપ્રતિનિધિ માટે થઈને લડીશ જ, કામ માટે થઈને ખાસ લડીશ. અને અધિકારીઓ જાહેરમાં એવું બોલે છે કે બેન, કામ બહુ આપે છે, તો તમને કામ કરવા માટે થઈને તો લઈ આવ્યા છે, બેસાડવા માટે થઈને નથી લઈ આવ્યા. તમે આ લોકો વેરા ભરે છે ત્યારે કામગીરી તમે પગાર લો છો ને, એમને એમ નથી લેતા. એટલે મારી માંગણી એવી હતી કે ભાઈ, તમે આનું સોલ્યુશન લઈ આવો. પછી છેલ્લે વટે મેં બે મહિના પહેલાં સીએમને ઓનલાઈન કમ્પ્લેન કરી, ત્યારે કમિશનર સાહેબે મને બોલાવી કે બેન, આપણે ચાલો કંઈ બી કરીને રસ્તો કરીએ. તો રસ્તો આવો કાઢ્યો એમને કે ભાઈ, અધિકારીઓ તો ફાઇલ કામ થઈ ગયું છે ને, એવો જવાબ આપ્યો મને. કંઈ વાંધો નહીં. એમાંય સ્મિતેશ પટેલ, હેમંત, પાણી પુરવઠામાં સ્મિતેશ પટેલ છે, વોર્ડમાં હેમંત મિસ્ત્રી છે, પરેશ પટેલ છે, ખુશ્બુ પ્રજાપતિ છે, દ્રષ્ટિ છે, એ બધા જ કોઈ રિસ્પોન્સ નહીં. આપણે જઈએ ને એટલે હા બેન કરી દઈએ. આ રોજ રોજ ઉઠીને એમને ફોન કરવાના કામ માટે થઈને. અરે, તમને લેખિતમાં આપે છે તોય તમારાથી કામ નથી થતું. હાલમાં અત્યારે આશાલતાનું હતું મારી પાસે સૂચન. હવે આશાલતાનું એમને સૂચન મારું ખોઈ નાખ્યું હતું, ફાઇલ બી ખોઈ નાખી હતી. તો મને કે બેન, હવે નવેસરથી કરીએ, હું ફાઇલ મોકલી દઉં છું. એકતાનગર, તિલકનગર છે, મારી પાસે બધા પ્રૂફ છે, હું તમને આપીશ બધું. એટલે આવી રીતના અધિકારીઓ જો કામગીરી કરતા હોય તો પછી આવા અધિકારીને ના જ રખાય, કામ કરતા અધિકારીઓને રાખો તો વધારે સારું. હવે એ તો એવું સમજી જ લેવાનું કે હું કામ માટે લડત કરતી, એ મને જાહેરમાં એવું પૂછે છે કે તમે કામગીરી બહુ આપો છો, તો સમજી જ લેવાનું કે એમને કામ કરવું નથી.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.